નમસ્કાર મિત્રો. ઘણી વખત ઘણા બધા વ્યક્તિઓના પ્રશ્ન આવે છે. અમે ઘણી જગ્યાએ વાસ્તુશાસ્ત્ર પ્રમાણે જોવા જઈએ છીએ, ઘર હોય અથવા ઓફિસ હોય, તો એક મોટું જે નુકસાનકારક છે એ અમે જોવામાં આવે છે અને એની જે ભૂલ હોય છે અમે એને ખાસ કરીને કહીએ છીએ. એ ઘણાના ઘરમાં અમે જોયું છે. પહેલું તો મંદિર છે એ ઈશાન કોણમાં રાખવું જોઈએ. ઈશાન કોણ કોને કહેવામાં આવે છે? તો કે ઉત્તર અને પૂર્વ વચ્ચેનો જે કોણ છે એને ઈશાન કોણ કહેવામાં આવે છે. એટલે આપણું મુખ છે એ સૂર્ય ભગવાનની સામે રહેવું જોઈએ. તો એ યોગ્ય ધર્મશાસ્ત્ર અને વાસ્તુશાસ્ત્ર પ્રમાણે લખવામાં આવ્યું છે. સાથે આપણું જે મંદિર હોય ત્યાં પંચાયત દેવતાની પૂજા કરવી જોઈએ. એ પણ જોવામાં આવ્યું છે કે મંદિરની અંદર ગુરુ એટલે આપણે જેને ગુરુ માનતા હોય એની મૂર્તિ અથવા તસવીર ન રાખવી જોઈએ. આપણે જેનો ગુરુ માનતા હોય એની તસવીર અથવા મૂર્તિ છે એ મંદિરની બહાર સરસ મજાની જગ્યા ગોઠવીને ત્યાં રાખવું આપણું ધર્મશાસ્ત્ર કહે છે. સાથે બેડરૂમની અંદર પણ ઘણા બધા મૂર્તિઓ રાખે છે, ઘણા બધી તસવીરો રાખે છે, એ પણ ન રાખવી જોઈએ. શાસ્ત્ર કહે છે જેને આપ ઈષ્ટદેવ માનો છો, જેને કુળદેવ માનો છો, એટલે કે પંચાયત દેવતાની મૂર્તિ અથવા તસવીર, મૂર્તિ હોય તો ઉત્તમ છે, જો મૂર્તિ ન હોય તો તસવીર છે એ આપણા મંદિરમાં રાખી અને રોજ એની પૂજા કરવી જોઈએ. પંચાયત દેવતા કયા કયા આપણા ધર્મશાસ્ત્ર પ્રમાણે કહેવામાં આવ્યા છે? વિષ્ણુ ભગવાનનું કોઈ પણ સ્વરૂપ હોય એ વિષ્ણુ ભગવાનનું એક સ્વરૂપની મૂર્તિની પૂજા કરી શકો છો. સાથે ભગવાન મહાદેવની એક મૂર્તિ અથવા લિંગ રાખી શકો છો. સાથે સૂર્ય ભગવાનની રોજ પૂજા કરવી, મૂર્તિ ન રાખો તો પણ ચાલે છે. સાથે આપણા કુળદેવી, આપણા કુલદેવતા હોય છે એમની પણ મૂર્તિ અથવા તસવીર આપણા મંદિરમાં રાખવી જોઈએ. અને પાંચમા દેવતા છે ભગવાન શ્રી ગણેશ, એની પણ મૂર્તિ નાની એવી હોવી જોઈએ. આ રીતે રાખવાથી આ વાસ્તુ દોષમાંથી બચી શકાય છે. નમસ્કાર.